Visavadar માં રાજકીય માહોલ જબરજસ્ત ગરમાયેલો જોવા મળી રહ્યો છે. જે રીતે તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પ્રચાર પ્રસારમાં જોવા મળી રહ્યા છે, ત્યારે આ વખતે તો વિસાવદર સીટ અને કડી સીટ પર ગઠબંધન પણ નથી, ત્યારે વિસાવદર સીટ ખૂબ ચર્ચામાં છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા માટે વધુ એક મુશ્કેલી ભર્યા સમાચાર સામે આવી રહ્યા છે, કેમ કે છેલ્લી ઘડીએ તેમના સાથીએ તેમની સામે મ્યાનમાંથી તલવાર ખેંચી છે. ત્યારે કોણ આ સાથી છે અને શું કામ કર્યું છે આ આમ આદમી પાર્ટીના નેતાએ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ચૂંટણીનો માહોલ જબરજસ્ત ગરમાઈ ચૂક્યો છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, મતદારોને પોતાની તરફે કરવાના પ્રયાસો કરી રહ્યા છે, તેમને વિશ્વાસ અપાવી રહ્યા છે. ત્યારે આ પ્રચાર પ્રસારના કારણે જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. ને આ વચ્ચે હવે ગોપાલ ઇટાલિયા માટે વધુ એક પડકારજનક સમાચાર સામે આવી રહ્યા છે. જેવી રીતે થોડાક દિવસ પહેલા કોંગ્રેસે ગઠબંધન તોડ્યું હતું ને કોંગ્રેસે વિસાવદર સીટ અને કડી સીટ પર પોતાના ઉમેદવારોને ઉતાર્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે કોઈ ગઠબંધન નથી, ત્યારે હવે પડકારજનક સમાચાર એટલા માટે છે, ગોપાલ ઇટાલિયાના સાથીએ જ તેમની સામે હવે મ્યાનમાંથી તલવાર ખેંચી છે. જ્યાં વાત કરીએ તો જુનાગઢના આમ આદમી પાર્ટીના પ્રભારી હિતેશ વઘાસિયા અપક્ષ ઉમેદવારી કરવા જઈ રહ્યા છે. તેના જ કારણે ફરી એકવાર રાજનીતિ ગરમ થઈ છે. હિતેશ વઘાસિયા છે તે આમ આદમી પાર્ટીના નેતા હતા, જુનાગઢ ઝોનની જવાબદારી તેઓ સંભાળી રહ્યા હતા. ત્યારે વિસાવદરમાં જે પેટા ચૂંટણી યોજાવાની હતી ત્યારે હિતેશ વઘાસિયાએ પણ આમ આદમી પાર્ટીમાંથી ટિકિટ માંગી હતી, ચૂંટણી લડવાની તૈયારીઓ દર્શાવી હતી, ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ પાર્ટીએ તેમને ટિકિટ ના આપતા સ્વાભાવિક છે કે તેમની નારાજગી છે તે જોવા મળે ને એ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જોકે અત્યાર સુધી હિતેશ વઘાસિયાએ આ મામલે સસ્પેન્સ જાળવી રાખ્યું હતું, પરંતુ જે ઉમેદવારોએ પત્રક ફોર્મ ભરવાની શરૂઆત થઈ ત્યારબાદ જે પરત ફોર્મ પરત ખેંચવાની પણ વાત હતી, પરંતુ હિતેશ વઘાસિયાએ અપક્ષ ઉમેદવારી તરીકે પોતાનો ફોર્મ ભર્યો હતો ને હાલ તેમણે ફોર્મ પરત નથી ખેંચ્યું. એટલે આમ આદમી પાર્ટીના જુનાગઢના પ્રભારી હિતેશ વઘાસિયા આગામી દિવસોમાં અપક્ષ ચૂંટણી લડવા જઈ રહ્યા છે. તેના કારણે આ ખૂબ જ મોટી ઉલટફેર માનવામાં આવી રહી છે ને આમ આદમી પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક આ મુશ્કેલી ભર્યા સમાચાર પણ કહેવાઈ રહ્યા છે. હિતેશ વઘાસિયાની વાત કરીએ તો તેઓ જુનાગઢના જ ઉમેદવાર છે, ત્યાંના સ્થાનિક ઉમેદવાર છે, સ્થાનિક રાજકારણને તેઓ સારી રીતે જાણે છે. ને હવે તેમને આમ આદમી પાર્ટીમાંથી ટિકિટ ના મળતા તેમની નારાજગી જોવા મળીને તેના જ કારણે તેમણે આ વખતે અપક્ષ ઉમેદવારીની દાવેદારી નોંધાવી છે ને તેના જ કારણે હવે ફરી સમીકરણો બનવાની શરૂઆત થઈ છે.
જો હિતેશ વઘાસિયા ઉમેદ અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે, ચૂંટણી લડી રહ્યા છે અને તેમને પાંચ થી દસ હજાર મતો જો કદાચ વિસાવદર પરથી મળે છે તો ગોપાલ ઇટાલિયા માટે આ માઇનસ પોઈન્ટ હશે, નુકસાન છે તે માનવામાં આવી રહ્યું છે. ત્યારે રાજકીય સોગટા ગોઠવાઈ ચૂક્યા છે ને અંતે છેલ્લી ઘડીએ જે રીતે ગોપાલ ઇટાલિયાના સાથીએ જ મ્યાનમાંથી તલવાર ખેંચવાની જે શરૂઆત કરી છે તેના કારણે હવે ફરી ચૂંટણીનો જંગ છે તે રસપ્રદ બન્યો છે, રોમાંચક બન્યો છે. પરંતુ હવે અંતે વિસાવદરની જનતા, વિસાવદરના ખેડૂતો શું વિચારી રહ્યા છે, કયા મુદ્દાઓને લઈને તેઓ મતદાન કરવાના છે, કોને જીતનું કળશ ઢોળીને વિધાનસભા મોકલવાના છે, તે તમામ બાબતો આગામી ઓગણીસ જૂનના રોજ મતગણતરીમાં જ્યારે મતદાન કરવા ઉમેદવારો જશે અને ત્રેવીસ જૂનના રોજ જ્યારે મતગણતરી હાથ ધરાશે ત્યારે ઉમેદવારોના ભવિષ્ય નક્કી થશે અને ભવિષ્ય નક્કી થયા બાદ જે ઉમેદવાર જીતીને આવશે ત્યારે એ મૂલ્યાંકન કરવામાં આવશે કે કયા ઉમેદવાર કોને નડ્યા છે. દર્શક મિત્રો, વિસાવદરથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.